રાજ્યમાં વરસી રહેલા વરસાદના લીધે એસટી બસ પર અસર સુરત થી ઉપર સિત્તેર બસો કરાઈ રદ સોમનાથ પોરબંદર જુનાગઢ ગોધરા દ્વારકા જાણોદ દાહોદ રૂટની બસો કરાઈ રદ આ રૂટ ઉપર રોજ ઉપડતી હોય છે સિત્તેર થી વધુ બસો બસો રદ કરાતા સુરતમાં એક હજારથી મુસાફરો અટવાયા

અને વરોડામાં અને વરોડા સિટી ની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસ નું અmdanનો સર્વિસ ચાલુ છે આ રૂટ ઉપર કેટલી બસો કેટલા આ રૂટ ઉપર સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને 70 થી 80 બસોનું સંચાલન થતું હોય છે અને આ સંચાલન થી જે જે સૌરા તરફ જવાના મુસાફરો છે કે જેને તો અગવડતા પડી છે ના હવે તો તું પાણી ધીમે ધીમે ઉતરે છે એટલે થોડા જો આ સૂચના ઉપરથી તંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે આશરે કેટલા પ્રવાસીઓ પર આસન છે જે કે જે સકેન આ સર 550 53000 પબ્લિક હોય છે કે જે રૂટિન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે પણ જે સાવચેતીના પગલા રૂપે એ લોકો અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને સર છેલ્લા 3 દિવસમાં કેટલી ટ્રીપ રદ થઈ છે અંદાજીત ટોટલ આજની બાવન છે કાલે ઓગણીસ હતી એવી રીતના થઈને ટોટલ એસી થી નેવું ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા ત્રણ દિવસ